જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે બલેનો ગાડી જોઈ રહ્યા છો, Suzuki Baleno વેચી દેવાની છે. જેટા વર્ઝન છે, ટોપ મોડલની ગાડી છે મિત્રો, ડીઝલ વેરિયન્ટ કાર છે. એ પણ ડીઝલ વેરિયન્ટની બલેનો લઈને આવીએ છીએ. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, સસ્તી કિંમતમાં બલેનો ગાડી લઈને આવીએ છીએ, એ પણ ડીઝલ વેરિયન્ટ કાર છે, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. જેટા વર્ઝન બલેનો રહેશે, જીજે ઝીરો વન પાર્સિંગ રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારી ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી છે, બે હજાર સોળનું મોડલ, વન ઓનર છે, ડીઝલ વેરિયન્ટ કાર છે. અને હા મિત્રો, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બલેનો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. કુકાવાવ જોવા મળશે, પ્રોપર કુકાવાવ, અમરેલી જિલ્લાનું કુકાવાવ, પટેલ ઓટો કાર કુકાવાવ તમને અમરેલી જિલ્લામાં ગાડી જોવા મળશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ટીપટોપ કન્ડિશન છે, રેડ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. જો મિત્રો તમારે બલેનો ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમારે માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે બલેનો ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. એકદમ સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. પટેલ ઓટો કારની વિઝિટ લઈ તમારી ગાડી લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે બલેનો લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો જેટા વેચી દેવાની છે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમારે તે ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.